ભાવનગર શહેરના અર્ધસભા ઘોઘાગેટ ચોકમાં વહેલી સવારે નાસ્તો કરવા આવેલા શખ્સોએ પૈસાના મામલે લારી ધારક સાથે માથાકૂટ કરી ભારે આતંક મચાવ્યો હતો. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, શહેરના નવાપરા વિસ્તારમાં રહેતા અને ઘોઘાગેટ ચોકમાં ચાની લારી ધરાવતા હારૂનભાઈ ઉર્ફે તગારી ડેરૈયા અને તેમના બે દીકરા મોઇનભાઈ અને નદીમભાઈ રવિવારે વહેલી સવારે તેમની લારીએ હાજર હતા, ત્યારે 5 વાગ્યા આસપાસ ચિત્રા વિસ્તારમાં રહેતા અને અવારનવાર તેમની લારીએ ચા નાસ્તો કરવા આવતા કાંતિ મથુરભાઈ બારૈયા, ભરત ઉર્ફે ભોડી અને વિશાલ ઉર્ફે ભોપી બાઇક લઈને ચા પીવા માટે આવ્યા હતા, ત્યારે ચાના પૈસા બાબતે બોલાચાલી થઈ હતી. બનાવના એક કલાક બાદ ભરત, વિશાલ અને કાંતિ મથુરભાઈ બારૈયા હરપાલ ડાભી સાથે થાર અને ઓડી કાર લઈને આવ્યા હતા અને અમારી પાસે ચાના પૈસા કેમ માંગ્યા તેમ કહીને હથિયાર વડે હુમલો કરતા બંને પક્ષે હથિયાર વડે થયેલી મારામારીમાં મોઇન હારૂનભાઈ ડેરૈયા અને સામા પક્ષે ભરત બટુકભાઈ સરવૈયા અને હરપાલ ડાભીને ઈજા થતા તમામને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડાયા હતા. બનાવના પગલે બંને પક્ષ દ્વારા સામસામી પોલીસ ફરિયાદ નોંધાવાઈ હતી.
અહીંયા આવીને ધોકાવાળી કરવા માંડ્યા અને હાથમાં તરવારું ને ધારિયા હતા. અમે અહીં બેઠા હતા, એ નાસ્તો કરવા ઊભા થયા.
કોણ હતું?
હવે કોણ હતું અમને કઈ ખબર નથી. આમથી આવ્યા હતા એ ફોર વ્હીલમાં લઈને.
હમ.